અમદાવાદમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. હની ટ્રેપ કરીને ન્યૂડ વિડીયો બનાવી ખંગડી માંગતા ગેંગના બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ફરિયાદીને બદનામ કરવાની ધમકી આપી આરોપીઓએ સીધી 10 કરોડ રૂપિયાની માંગણી કરી હતી. આ સમગ્ર મામલે ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે હની ટ્રેપ અને બ્લેકમેલના એક ગંભીર કેસમાં બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ ફરિયાદીને હની ટ્રેપમાં ફસાવી તેને અંગત પળોનો ન્યૂડ વિડીયો ગુપ્ત રીતે રેકોર્ડ કર્યો હતો અને આ વિડીયો સોશિયલ મીડિયા તેમજ ન્યૂઝપેપરમાં વાયરલ કરવાની ધમકી આપી ફરિયાદી પાસેથી રૂપિયા 10 કરોડની ખંડણી માંગી હતી. આરોપીઓએ ફરિયાદીને 24 કલાકમાં 7 કરોડ રૂપિયા આપી દો, નહીંતર વિડીયો વાયરલ કરી દેવામાં આવશે એવી ધમકી આપી હતી. તપાસમાં ખુલ્યું છે કે ફરિયાદીના આરોપી સુનીતા ઉર્ફ એની રાજપૂતે હની ટ્રેપ કરી અંગત પળોનો વિડીયો રેકોર્ડ કર્યો હતો. આ વિડીયો બાદ અશ્વિન લક્ષ્મીકાંત ચૌહાણ, જે પોતે સત્યા ટાઈમ્સ ડેઇલી ન્યૂઝપેપરનો તંત્રી હોવાનું જાણવા મળ્યું છે, તેને આપીને બંને મળીને ફરિયાદીને બ્લેકમેલ કરતા હતા. સાયબર ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને ડિજિટલ પુરાવાના આધારે બંને આરોપીઓની ઓળખ કરી ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલા મોબાઈલ ફોન, કોમ્પ્યુટર સહિતના ડિજિટલ સાધનો જપ્ત કરવામાં આવ્યા છે. હાલ બંને આરોપીઓ સામે વધુ પૂછપરછ ચાલી રહી છે અને અન્ય સંડોવાયેલા લોકોની ભૂમિકા અંગે તપાસ ચાલુ છે.
અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે એક ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં ફરિયાદની વિગત જોઈએ તો જે ફરિયાદી છે એમનો આજથી 4થી 5 મહિના પહેલાં જે પકડેલા આરોપી છે એમને એમની જાણ વગર અને એમની સંમતિ વગર એક અંગત પળોનો વિડીયો, જે ઓબ્જેક્શનેબલ વિડીયો છે એ બનાવી અને ત્યારબાદ જે ફરિયાદીનો છે એને રિસન્ટલી એનો કોઈ અનનોન નંબરથી પહેલાં એક વન ટાઈમ સી કરીને આ વિડીયો મોકલવામાં આવ્યો હતો અને પછી એનો સંપર્ક કરીને કહેવામાં આવ્યો હતો કે આપની એક મેટર આવી છે, અગર સોલ્વ કરવી હોય તો આપ રૂબરૂમાં મળી જાઓ. પછી ફરિયાદીને જે આ એક પકડેલા આરોપી છે અશ્વિન લક્ષ્મીકાંત ચૌહાણ, જે પોતાને સત્યા ન્યૂઝના તંત્રી તરીકે ઓળખ આપે છે અને એના તંત્રી છે, એમને ફરિયાદીનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદીને રૂબરૂમાં મળી એના મોબાઈલમાં એક વિડીયો દેખાડ્યો હતો અને કહ્યું હતું કે જે આ એક અમારા સોર્સે આ વિડીયો આપેલો છે, અગર આપે આ વિડીયો વાયરલ ન કરવો હોય સોશિયલ મીડિયામાં કે અમે આના વિરુદ્ધમાં ન્યૂઝ ન છાપીએ તો એના માટે 10 કરોડની માગણી કરી હતી એમની પાસેથી. ફરિયાદીએ જ્યારે એમને કહ્યું કે આટલા પૈસા હું ના આપી શકું, એટલે પછી એમને કીધું હતું કે આપ કાલે ફરીથી મળજો અને ફરીથી એમને બીજા દિવસે બોલાવીને કહ્યું હતું, રકઝકના અંતે એમને કહ્યું હતું કે આપ 7 કરોડ રૂપિયા આપો, નહીં આપો તો 24 કલાકમાં આ વિડીયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જશે અને અમે અમારું ન્યૂઝ ચેનલ છે એના ઉપર આ વિડીયોને પબ્લિશ. અને તરત જ રાતે આ બાબતમાં એફઆઈઆર દાખલ કરી અને બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં પ્રથમ આરોપી છે એ અશ્વિન લક્ષ્મીકાંત ચૌહાણ છે, પોતે સત્યા ન્યૂઝના તંત્રી છે અને નેશનલ એનસીપી જે પાર્ટી છે એના ગુજરાત પ્રદેશના ઉપપ્રમુખ છે. આ ઉપરાંત બીજા જે આરોપી છે જે સુનીતા ઉર્ફે એની રાજપૂત, એ આ જે ષડયંત્રના મુખ્ય માસ્ટરમાઇન્ડ છે. આ વિડીયો જે છે એમના ઘરે જ એમને એક સ્પાય કેમેરો લગાવીને બનાવેલો હતો અને એક એમના બોયફ્રેન્ડ જે હાલમાં ફરાર છે પરમજીત સિંઘ ઉર્ફે બિન્ની સિંઘ, જે એક જીમના ઇન્સ્ટ્રક્ટર છે, એમને બેને મળીને આ કાવતરું રચ્યું હતું અને પછી એમને સંપર્ક કર્યો હતો આ અશ્વિન ચૌહાણનો અને એમના થ્રુ આ જે 10 કરોડની જે ખંડણી છે એમની પાસેની માંગી હતી. તો આ ગુનામાં બંને આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
વિડીયો કોની સાથે બન્યો છે, કઈ જગ્યાએ બન્યો છે અને એનો આશય શું હતો?
આ વિડીયોમાં જે ફરિયાદી છે એમનો સંપર્ક છે એક અન્ય મહિલા સાથે આ એનીએ કરાવેલો હતો અને એનીએ પોતાના જ ઘરે આ વિડીયો આ જે ફરિયાદીની જાણ બહાર ત્યાં બનાવડાવેલો છે. અને જે મેં પહેલાં કહ્યું કે એમના માટે એક સ્પાય કેમેરાનો યુઝ કરવામાં આવેલો હતો વિડીયો રેકોર્ડ કરવા માટે, અને એમનો આશય પહેલેથી જ આ વિડીયો બનાવવાનો આશય હતો, કેમ કે એમની જાણ બહાર આ વિડીયો બનાવેલો છે, which is violation of privacy under the IT Act. એટલે અને પહેલેથી જ જે ગુનાહિત કાવતરાનો જે મુખ્ય આશય હતો એ જે ફરિયાદી પાસેથી છે પૈસા પડાવવાનો હતો.
આ ડીલ કેટલો સમય ચાલી?
આ જે છે વિડીયો જેમ છે એ 5થી 6 મહિના પહેલાં બનેલો છે. ત્યારબાદ જે ફરિયાદીનો સંપર્ક જે છે હમણાં લાસ્ટ એક મહિનાથી કરવામાં આવેલો હતો અને છેલ્લા 2થી 3 દિવસમાં જે 10 કરોડથી પછી 7 કરોડની માંગણી કરવામાં આવેલી, એ જે ફરિયાદ થઈ છે એમના 2 દિવસ પહેલાં જ કરવામાં આવી હતી.
આગળ તપાસ આપણે શું શું?
આ બાદ અમે એ બી તપાસ કરી રહ્યા છે કે જે આરોપી જે પકડાયેલ એની રાજપૂત છે, એના બોયફ્રેન્ડ હમણાં ફરાર હોય તો એની બી ધરપકડ કરવા માટે અમે અમારી ટીમો કાર્યરત કરી છે. આ ઉપરાંત બીજા કેટલા લોકો સાથે આ ગેંગે આવી રીતના કૃત્ય કરીને હની ટ્રેપ કરીને એમની પાસેથી ખંડણી મેળવી છે, એની અમે તપાસ કરી રહ્યા છીએ. પ્રાથમિક તપાસમાં એ આવ્યું છે કે જે આરોપી છે એની રાજપૂત અને એના બોયફ્રેન્ડ જે હાલમાં ફરાર છે બિન્ની સિંહ, એમની વિરુદ્ધમાં આનંદનગર પોલીસ સ્ટેશનમાં 2020માં એક ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં બી આ બંનેએ કોઈના ઘરમાં ઘૂસીને ખોટી પોલીસની ઓળખ આપીને એમની પાસેથી માતબર રકમ મેળવેલી હતી. અને આ પ્રકારના જો કોઈ બીજા ગુના છે તો એની અમે તપાસ કરી રહ્યા છીએ.
કેટલા રૂપિયાની વેચણી ક્યારે કરવાના છે? કમિશન બધાને અલગ અલગ મળવાનું?
કેમ કે હજી કોઈ પૈસા એમને મળેલા નથી, એટલે અન્ય બી એક આરોપી હજી ફરાર છે. મળીએથી આ પૂરા ષડયંત્રમાં કોનો કેટલો રોલ છે એ વિગતો અમે આગળ જણાવીશું.
નહીં.
Chirag Soni, Divyang News, Ahmedabad.